આપણે કેમ માણસને હૃદય હોય એવી રીતે આપણે ટ્રેક્ટરનું હાર્ટ જોવાના કે અહીંયા છે ને એન્જિન અહીંયા એડ થતું રહેશે. તો હવે છે ને આપણે અહીંયા જોયું ને તો અહીંયા આપણે ટ્રેક્ટર્સના ટાયર્સ અને એ બધું એસેમ્બલ થશે. હવે ટ્રેક્ટર છે ને એ ફાઇનલ સ્ટેજ ઉપર આવી ગયું છે અને આપણું ટ્રેક્ટર છે એ ટેસ્ટિંગ માટે અહીંયા રેડી થાય. એક ભેગી એક્સિલેટર આપી અને બ્રેક આપશે. જો આ રીતે અત્યારે એનો ટેસ્ટ ચાલુ છે. So hello guys, welcome back to auto farming. જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરાને સ્વાગત છે તમારું આપણે ઓટો ફાર્મિંગ ચેનલમાં. ને આજ દિવસ સુધી આપણે ખેડૂત મિત્રોને સૌથી મોટા મોટા ટ્રેક્ટર બતાવ્યા, પણ એ આપણે રેડીમેડ ટ્રેક્ટર બતાવ્યા કે જે કઈ રીતે વર્ક કરે છે, એમાં શું શું ઇન્ફોર્મેશન આવે છે એ બતાવ્યું. પણ ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ હતી કે તમે એનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ બતાવો કે ટ્રેક્ટર કઈ રીતે બને છે, એમાં કેટલા કેટલા ટ્રેક્ટરમાં ટેસ્ટ થાય છે અને કેટલું કેટલું એમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં હોય છે. તો આપણે એ બતાવવા માટે તમે ગુજરાતની સૌથી મોટી કંપની એટલે કે કેપ્ટન ટ્રેક્ટર્સમાં આવી ગયા છે, કે જેણે હાલમાં બેસ્ટ ટ્રેક્ટર ઓફ the યરનો award પણ જીતેલો છે અને બીજો એવોર્ડ હતો એ હાઈએસ્ટ એક્સપોર્ટ ઓફ the યરનો award જે હાલમાં જ જીતેલો છે. એવી આપણે તમને વિશાળકાય કંપનીમાં લઈ આવ્યા છે કે જ્યાં તે ટ્રેક્ટર છે એ કઈ રીતે બનશે, ટ્રેક્ટરમાં કેટલા કેટલા પાર્ટ એડ થવાના છે અને કઈ કયા લીક ડિટેક્શન અને કેટલા કેટલા એમાં ટેસ્ટ થઈને પછી તમારી પાસે ટ્રેક્ટર આવવાનું છે. તો હાલો આપણે આખા પ્લાન્ટની વિઝિટ કરી અને વિડીયો તમે પૂરો જોશો એટલે તમને આખું ટ્રેક્ટર કઈ રીતે બને છે અને આપણે કઈ રીતે ફાયદાકારક ખેતીમાં થાય છે એ તમને આજે નોલેજ મળવાનું છે. તો તમે વિડીયો છે એ આખો જોજો. હવે આવડી બધી મોટી કંપની છે, તો આ કંપની છે એની 60+ દેશોમાં તો એના ટ્રેક્ટર છે એ એક્સપોર્ટ કરે છે, જેમાંના આપણે તમને અમુક મોડલ, અમુક કલર છે એ બધા મોડલ અને કલર અલગ અલગ છે. તો આપણે છે અહીંયા બ્લેક કલરમાં અવેલેબલ છે, અહીંયા તમને ગ્રીન કલરમાં અવેલેબલ છે, અહીંયા તમને વ્હાઇટ કલરમાં અવેલેબલ છે અને અહીંયા તમને રેડ કલરમાં અવેલેબલ છે અને સૌથી લાસ્ટમાં અહીંયા તમને પિંક કલરમાં તમને જોવા મળે છે. જે અલગ અલગ કલર અને અલગ અલગ ટેકનોલોજી અનુસાર જે વિદેશમાં પણ 60+ દેશોમાં એક્સપોર્ટ કરે છે. હવે આપણે આના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ તરફ જઈશું ને તો એના પર તમને ઘણી બધી આપણે તમને ટેકનોલોજી સમજાવવાના છે. હવે આપણે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં તો આવી ગયા છે, પણ હવે ટ્રેક્ટરના છે ને મેઇન પાર્ટ કે કેવી રીતે બને છે. તો સૌપ્રથમ એમાં મેઇન પાર્ટ હોય છે કે એક્સેલનો. તો આજે તમે જોશો ને એ આખી ફ્રન્ટ એક્સેલ છે અને અહીંયા ફ્રન્ટ એક્સેલનું કામ ચાલે છે. અને આપણે એનાથી આગળ આવશું કે ફ્રન્ટ એક્સેલ આપણી તૈયાર થઈ ગઈ છે, તો અહીંયા એનું ચેક થશે કે અહીંયા કોઈ લીકેજ કે નથી, એનું અહીંયા ચેક થશે. અને હવે આપણે જે વચ્ચે છે એ અહીંયા તમને હાઇડ્રોલિકનું અહીંયા તમને જોવા મળશે અને આ બાજુ છે એ અહીંયા તમને રિયલ એક્સેલ જોવા મળશે કે જે તે મોડલ હશે એના વાઇઝ અલગ અલગ અહીંયા તમને રિયલ એક્સેલ મેન્યુફેક્ચરિંગ થાય છે. તો હવે તમે જોઈ લીધું હશે કે આપણે હેલ્મેટ પહેરી લીધો, કેમ કે આપણે પ્રોડક્શન હાઉસમાં આવી ગયા એટલે આપણે સેફ્ટી પર્પઝ માટે આપણે હેલ્મેટ પહેરી લીધું. હવે આ જે ભાગ છે અહીંયા આપણે છે ફ્રન્ટ એક્સેલ અને રિયલ એક્સેલ, એ બે વસ્તુ અહીંયા એડ થશે. હવે અહીંયા જે બે વસ્તુ છે એ જોઈન્ટ થઈ જશે. પછી ત્રીજું સ્ટેજ છે અહીંયા લીકનું, કે અહીંયા તમારું જે ફ્રન્ટ એક્સેલ અને રિયલ એક્સેલ છે એમાં કોઈ લીકેજ નથી, એ અહીંયા હાઈ પ્રેશરથી ચેક થશે કે એમાં કોઈ પણ જાતની લીકેજ નથી. પછી આવશું આપણે આ સ્ટેજ ઉપર. તો હવે છે ને આપણે કેમ માણસને હૃદય હોય એવી રીતે આપણે ટ્રેક્ટરનું હાર્ટ જોવાના કે અહીંયા છે ને એન્જિન અહીંયા એડ થતું રહેશે અને નાના નાના પાર્ટ છે એ બધા આ બાજુ એસેમ્બલ થતા રહેશે. જેમ કે આ બ્રેક છે, અહીંયા નાના નાના બધા પાર્ટ છે એ એડ થતા રહેશે. જો અહીંયા ગેરનું આવી ગયું ઓપ્શન, અહીંયા આપણે બ્રેકનું આવી ગયું છે અને આપણે અહીંયા એક્સેલ પણ એડ થઈ ગઈ છે. હવે આ બાજુ આવ્યા તો તમને અહીંયા હાઇડ્રોલિકનું એડ થઈ ગયું છે અને અહીંયા તમને સ્ટેરિંગનું એડ થઈ ગયું છે. એવી રીતે નાના નાના બધા જ પાર્ટ છે એ હવે અહીંથી એસેમ્બલ થતા રહેશે. જો આપણે અહીં ફૂટરેસ્ટ આવી ગયું છે કે પગ રાખવા માટેનું અહીં સ્ટેન્ડ આવી ગયું છે.
આગલું બમ્પર માટેનું અહીંયા આવી ગયું છે. અને હવે આ બાજુ આવ્યા તો અહીંયા છે, અહીંયા તમને જે બોનટ છે એનું બોનટનું અહીંયા આવી ગયું છે. હવે આપણે ટ્રેક્ટરના બધા એસેમ્બલ પાર્ટ ફિટ થઈ ગયા છે. પછી પાછી કન્વેયર બેલ્ટ ઉપર ટ્રેક્ટર આપણું આખું આવી જશે અને આજે છે એ ટ્રેક્ટર કન્વેયર બેલ્ટની મારફતે સીધે સીધું અહીંયા જશે વોશિંગમાં. અને અહીંયા છે ને આખું ટ્રેક્ટર બે વાર વોશ થશે. એકવાર આપણે નોર્મલ પાણીથી અને બીજી વાર લિક્વિડથી ટ્રેક્ટર છે અહીંયા વોશ થશે. અને આજે છે વોશિંગ એરિયા, અને વોશિંગ એરિયાની પહેલાં પણ અહીંયા કમ્પ્લીટલી બધા પાર્ટનું ચેકઅપ થશે અને પછી એ ડાયરેક્ટ ટ્રેક્ટર છે એ વોશિંગમાં જશે. હવે વોશિંગમાંથી કમ્પ્લીટ થઈ અને ઓલી બાજુના કન્વેયર બેલ્ટની મારફતે ઓલી બાજુ વહી જશે. હવે આપણા ટ્રેક્ટરની બધી એસેમ્બલી ફિટ થઈ ગઈ અને એને આપણે સરસ મજાનું વોશ પણ કરી લીધું. હવે આ જે પાર્ટ છે એ પાર્ટ એના કલર મોડલ અનુસાર અલગ અલગ પાર્ટ છે એ ત્યાંથી અહીંથી બધા લઈ અને આ ફિટમેન્ટ થશે. એની પહેલાં જો તમે જોશો ને વોકિંગ એરિયા છે એ પણ તમને નીટ એન્ડ ક્લીન અને કંપની છે એ એકદમ તમને નીટ એન્ડ ક્લીન જોવા મળશે. જો અહીંયા ઉપર વ્હાઇટ કલરમાં છે, નીચે અહીંયા યલો કલરમાં છે અને પીળા કલર, લાલ કલર એવા બધા અહીંયા જે છે એના બોનટના અહીં કલર આપેલા છે. અને અહીંયા તમને બધા કલરનું અહીંયા મેન્શન કરેલું છે. પિંક કલર છે, વ્હાઇટ કલર છે, યલો કલર છે, ગ્રીન કલર છે, એવી રીતે અહીં બધું. અને અહીંયા તમને બધા છે એના કોઈ ફોટોગ્રાફી ને એવું બધું છે. હવે આપણું ટ્રેક્ટર છે એ આપણે આ કન્વેયર બેલ્ટ ઉપરથી અહીંથી વોશ થઈ અને અહીંયા આવી જશે. અને બીજા નંબરમાં કે એ વોશમાં કંઈ પણ પાર્ટિકલ રહી ગયા છે તો એ અહીંયા નીટ એન્ડ ક્લીન થશે, અહીંયા એનું ડ્રાય થશે. હવે છે ટ્રેક્ટરને પેઇન્ટ કરવાનું, તો આ છે એ પ્રાઇમરી એપ્લિકેશન છે અને આ જે છે એ પેઇન્ટ એપ્લિકેશન છે. અહીંયાથી ટ્રેક્ટરનું છે એ ફાઇનલ પેઇન્ટ થશે. હવે ટ્રેક્ટર છે ને એ આપણું પેઇન્ટ થઈ ગયું છે. પેઇન્ટ થઈ અને અહીંયાથી ટ્રેક્ટર ડ્રાય થઈ અને આ કન્વેયર બેલ્ટની મારફતે સીધું અહીંયા આવી જશે. અને અહીંયા છે એના બધા પાર્ટ છે, એ નાના નાના પાર્ટ છે એ અહીંયા એસેમ્બલ થશે. જેવા કે સાયલેશન છે, કોઈ પણ વસ્તુ હશે એ અહીંયા બધી એસેમ્બલ થઈ જશે. એસેમ્બલ થઈ અને ટ્રેક્ટર સીધું આ કન્વેયર બેલ્ટની મારફતે સીધું અહીંયા ફાઇનલ ફિનિશિંગ માટે આવશે. અને અહીંયા છે એ ટ્રેક્ટરનું સ્ટેજ અહીંયા ક્લિયર થશે. અહીંયા તમારે પંખા અને બોનટ ને એવું અહીંયા તમને ટ્રેક્ટર્સનું ફિટ થશે અને નાના નાના જે પાર્ટ હશે એ અહીંયા એસેમ્બલ થશે. તો હવે છે ને આપણે અહીંયા જોયું ને તો અહીંયા આપણે ટ્રેક્ટર્સના ટાયર્સ અને એ બધું એસેમ્બલ થશે. અને હવે આપણે જેમ જેમ આગળ આવશું એમ અહીંયાથી બધા પાર્ટ છે એ એસેમ્બલ થતા રહેશે. અહીંયા તમે જોશો કે હાઇડ્રોલિકના લીવર પડ્યા છે, તો એ લીવર છે એ એસેમ્બલ થઈને અહીંયા આવી જશે. અને અહીંયા પર તમે જોયું હશે કે કામ કરતી વખતે પાર્ટ છે એ ડેમેજ ના થાય એના માટે અહીંયા તમને બધું આખું કવરિંગ કરાવેલું છે અને એકદમ નીટ એન્ડ ક્લીન અહીંયા કામ થાય છે. પછી આગળ આવશું એટલે બધા જે પાર્ટ છે એ મોસ્ટ ઓફ અહીંયા મેન્યુફેક્ચરિંગ થઈ જશે. અને બીજા નંબરમાં અહીંયા જે સ્ટેજ આવશે ત્યાં એક ખાલી બોનટ લગાવવાનું રહેશે અને સ્ટેરિંગ એ જ બાકી રહેશે. બાકીનું ટોટલી મેન્યુફેક્ચરિંગ છે અહીંયા પૂર્ણ થઈ જશે. અને આગળ જશું એટલે એનું મેન્યુફેક્ચરિંગ કામ જે બાકી રહ્યું હશે એ સ્ટાર્ટ થશે. હવે આપણું ટ્રેક્ટર જે એક આખું એસેમ્બલ થઈ ગયું હતું, હવે અહીંયા ફાઇનલ સ્ટેજ છે કે અહીંયા તમારું ટ્રેક્ટર છે એ ટ્રેક્ટરમાં અહીંયા તમારું બોનટ ફિટિંગ થશે, સ્ટેરિંગ ફિટિંગ થશે અને બધા નાના નાના પાર્ટ છે એ અહીં એસેમ્બલ થવાના છે. બધા પાર્ટ એસેમ્બલ થઈ ગયા પછી ટ્રેક્ટર છે એ ફાઇનલ ફિનિશિંગ અને લુક સાથે અહીંયા રેડી થશે. હવે વારો છે આ ટ્રેક્ટરને ટેસ્ટિંગ કરવાનો. તો આ તમે જોઈ શકો કે ટેસ્ટિંગ રૂમ છે આખો અને અહીંયા તમારું ટ્રેક્ટર છે એ અહીંયા ચાલુ રહેશે, ટેસ્ટિંગ થશે. અને ટેસ્ટિંગ છે એ પણ ઘણી બધી પ્રકારમાં થશે કે જેમાં તમારે કોઈ પણ લીકેજ નથી, ટ્રેક્ટર ઓવર હીટ નથી થતું, એવા બધા ટેસ્ટિંગ થશે એ તમને અહીંયા જોવા મળશે. હવે ટ્રેક્ટર છે ને એ ફાઇનલ સ્ટેજ ઉપર આવી ગયું છે અને આપણું ટ્રેક્ટર છે એ ટેસ્ટિંગ માટે અહીંયા રેડી થાય છે અને અહીંયા ટેસ્ટિંગ માટે અહીંયા ચડી જશે.
અને અહીંયા છે એનું રનિંગ ટેસ્ટ થશે. તો અહીંયા ટ્રેક્ટરનું છે ને રનિંગ ટેસ્ટ અહીંયા સ્ટાર્ટ થઈ ગયો છે. આવી રીતે ટ્રેક્ટરને અહીંયા ચલાવવામાં આવશે ને અહીંયા ચેક કરવામાં આવશે કે ટ્રેક્ટર છે એ ઓવર હીટિંગ કે રનિંગમાં કે કંઈ પ્રોબ્લેમ નથી ને એનું અહીંયા ટેસ્ટિંગ કરવામાં આવશે. જો ફાઇનલ ટેસ્ટિંગ થશે ને ત્યારે આખું ટ્રેક્ટરનો છે એ અંદર વહી જશે અને બહારનો જે મેઇન ડોર છે એ બંધ થઈ જશે અને સેફ્ટી પર્પઝ માટે અંદર બધું માસ્ક ને એવું લગાવેલું છે. આપણે રનિંગ ટેસ્ટ થઈ ગયા પછી હવે છે યુવી લાઇટનો ટેસ્ટ આવશે કે જેમાં આપણું કોઈ એર લીકેજ હશે કે કોઈ ઓઇલ લીકેજ હશે તો એ જો યુવી લાઇટ આવશે ને એમાં તમને રિયલી ઇફેક્ટ થઈ જશે કે અહીંથી કોઈ લીકેજ છે, તો અહીંયાથી છે ને જે લીકેજ હશે ને એ લીકેજ અહીંયાથી તમને બધું કવર થઈ જશે. યુવી લાઇટમાંથી ટ્રેક્ટર પસાર થઈ યુવી લાઇટમાં બધું ચેકિંગ કરી અને ફાઇનલ ફિનિશિંગ માટે ટ્રેક્ટર અહીંયા આવશે. અહીંયા એના ટ્રેન એન્જિનિયરિંગ એક એક નટ અને બારીકાઈથી ચેક કરશે કે જેમાં એક એક નટ આવી જશે, એક એક બોલ આવી જશે, એક એક વાયર, ક્રૂઝ, સબ બધું ટ્રેક્ટર છે એ અહીંયા રેડી થશે. અને આટલું જ નહીં, આના પછી પણ એક ટેસ્ટ આવે છે, ઓફરોડ ટેસ્ટ. ત્યારે જ કંપની છે એ 3 વર્ષ અને અનલિમિટેડ કલાકોની વોરંટી આપી શકે છે. તો એ ફાઇનલ સ્ટેજ છે, પણ એ પણ આપણે આ વિડીયોમાં જ કવર કરવાના છે. ફાઇનલી આપણે છે ને બધા ટેસ્ટ પસાર કરી લીધા છે, જેમાં તમે લીક ટેસ્ટ જોયો હશે. બધા ટેસ્ટ પછી એક તમને કીધું હતું કે ઓફરોડિંગ ટેસ્ટ આવે છે, તો ઓફરોડિંગ ટેસ્ટ માટે પણ આપણું ટ્રેક્ટર રેડી થઈ ગયું છે અને ત્યારે જ કંપની છે એ 3 વર્ષ અને અનલિમિટેડ કવર્સની તમને વોરંટી આપી શકે છે. તો અત્યારે અહીંયા છે ને ઓફરોડિંગ ટેસ્ટ થવાનો છે, જેમાં તમારું બ્રેક ચેક થશે, બધા જ ગિયર ચેક થશે, હાઇડ્રોલિક ચેક થશે અને એક એક વસ્તુ છે એ આમાં ચેક થશે, જેમાં આગળ પાછળ રિવર્સ અને સાઈડમાં ઘુમરા મારશે, એ બધું તમને અહીંયા ઓફરોડિંગ ટેસ્ટમાં જે ફાઇનલ સ્ટેજ છે એ તમને અહીંયા જોવા જડશે. તો જો અત્યારે છે ને ઓફરોડિંગ ટેસ્ટ ચાલુ થઈ ગયો છે, જેમાં તમારે આગળ પાછળ રિવર્સ બધા ગિયર છે એ ચેક થશે કે જે તમે હાઈ સ્પીડમાં ગિયર પાડશે, હાઈ સ્પીડ ઉપર ટ્રેક્ટર્સમાં બ્રેક મારશે, પછી ટ્રેક્ટર્સમાં હાઈ સ્પીડ ઉપર જ રિવર્સ ગિયર નાખશે, એટલે કે એમાં ટ્રાન્સમિશન છે એ પ્રોપર વર્ક કરે છે. એ પછી એક ભેગી એક્સિલેટર આપી અને બ્રેક આપશે. જો આ રીતે અત્યારે એનો ટેસ્ટ ચાલુ છે. પ્રોપર ઓફરોડિંગ ટેસ્ટ છે ને એ થઈ જશે ને પછી ફાઇનલ આપણા ખેડૂત મિત્રો પાસે આ ટ્રેક્ટર અવેલેબલ થશે.
અહીંયા છે ને બધા ટેસ્ટ થઈ જશે, હાઇડ્રોલિક ટેસ્ટ થશે, પાવર સ્ટેરિંગનો ટેસ્ટ થઈ જશે, બધે બધું પ્રોપર વર્ક કરી અને પછી જ આપણા ખેડૂત મિત્રો પાસે આ ટ્રેક્ટર અવેલેબલ થશે અને પછી જ આપણી બધી ડીલરશીપમાં આ ટ્રેક્ટર અહીંયાથી જશે. હવે આટલા બધા ટેસ્ટમાંથી પસાર થઈને તમે ટ્રેક્ટર આવે છે ત્યારે જ કંપની 3 વર્ષ અને અનલિમિટેડ કલાકની તમને વોરંટી આપી શકે છે. હાઈ, લો અને મીડિયમ એ ગિયરનું અત્યારે ટેસ્ટિંગ હાલે છે કે હાઈ, લો, મીડિયમ ગિયરમાં રિવર્સમાં કઈ રીતે વર્ક કરે છે અને કેટલી સ્પીડમાં રિવર્સમાં જાય એ પ્રોપર વર્ક કરે છે, એ અત્યારે ટેસ્ટિંગ ચાલે છે. તો આપણે બધી સમજી લીધું કે ટ્રેક્ટર કેવી રીતે આખું આપણું ટ્રેક્ટર બને છે, ટ્રેક્ટર્સમાં કેટલા કેટલા આપણે ટેસ્ટ કરેલા છે, ટ્રેક્ટર કેવી રીતે બને છે અને સૌથી મોટો કે જેમાં આપણે ઓફરોડિંગ ટેસ્ટ કરેલો છે, એ બધું આપણે તમને સમજાવી લીધું છે. હવે જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશો આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.